Welcome back. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ રાજ્યના અનેક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. 21થી 25 જુલાઈ સુધી ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા. 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, જ્યારે 23, 24 અને 25 જુલાઈ દરમિયાન પવનની ગતિ 40થી 60 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે, જેને લઈ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. તો ખાસ કરી અને આજે અને 26, 27 જુલાઈના રોજ રાજ્યમાં છૂટાછવાયા વરસાદને લઈ અને યલો એલર્ટ. હવામાન વિભાગ દ્વારા આજે સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, મહીસાગર, અમદાવાદ, બોટાદ, અમરેલી, ભાવનગર, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
तो भारी बरसात का संभावना आज दिया गया है। राज्यों में उत्तर और दक्षिण दोनों क्षेत्रों में ही है गुजरात रीजन में। इसमें साबरकांठा, गांधीनगर, आनंद, खेड़ा, दाहोद, महिसागर, अहमदाबाद, वडोदरा, छोटा उदयपुर, नर्मदा, भरूच, सूरत, नवसारी, वलसाड, तापी, डांग, दमन, दादरा नगर हवेली और अरावली। इसके लिए आज उत्तर और दक्षिण गुजरात रीजन में ये डिस्ट्रिक्ट आ रहे हैं हेवी रेनफॉल येलो वार्निंग के साथ। और सौराष्ट्र कश्मीर, आप भावनगर, अमरेली और बोटाड के लिए हेवी रेनफॉल वार्निंग किया गया है।